અમારો બ્લોગ જોતા જોતા અમે હવે ભેળ ખાઈ છે, ભેળ. કેટલું મસ્ત પણ આ હા એ જ ને. જો પેલા ભાઈ છે ને હોડી લઈને જાય છે, કેટલું સરસ મજા, પવન એટલો ઠંડો આવે છે ને, હા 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 મજા આવી ગઈ બાકી.
તો જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને, Radhe Radhe. Welcome back to my channel અને મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો સવારના વાગી ગયા છે સાડા સાત. આજે તો હું મસ્ત આરામથી ઊંઘીને ઉઠી છું, હમણાં જ ઉઠી છું અને ઉઠીને સીધો ફોન પકડીને પહેલાં મેં કીધું વ્લોગ કરી દઉં. જો આમાં તો ઢોલ ઢોલ વાગવાનું બી શરૂ થઈ ગયું, બંધ થઈ ગયું છે. એ સૂરજ બી ઊંઘી ગયો છે અને શરદી થઈ ગઈ છે બહુ જ, કેમ કે રાત્રે ખાઈ ગઈ હતી આઈસ્ક્રીમ, એવું થયું છે. જય શ્રી હજુ ઊંઘી રહે છે. અને જો આજે છે નવું વર્ષ, તો મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ન્યુ યર, નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. ભગવાન માતાજી બધી તમારી નવા વર્ષમાં તમારી બધી મનોકામના પૂર્ણ થાય એવી માતાજીની પ્રાર્થના.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સાલ મુબારક ને હેપી ન્યુ યર. આખા આપણા ઇન્ડિયામાંથી નવું વર્ષ શરૂ થયું છે. આપણે જે પેલા વિદેશીઓ જે હેપી ન્યુ યર કરતા હતા ને થર્ટી થર્ટી ફર્સ્ટ દિવસે, એવું નહીં, આપણે છે ને આજે સાલ મુબારક આજથી ચાલુ થાય, એટલે મતલબ સાલ મુબારક આજથી, નવું વર્ષ તો આપણે આજથી જ ચાલુ થયું છે.
યલો
અને દેખો ભારતી છે બનાવે છે ચાય, ભારતી બનાવે છે ચા, ચા રેડી, ચા કોફી બંને.
ચા, ચા કોફી,
અને વિવાન થઈ ગયો છે રેડી. દેખો બેટા, ત્યાં લુક તો દિખાઈ यहाँ पे ખડા હોકે कैसा लग रहा है હીરો.
વિવાનનો ચા નો કોફી વિવાન અચ્છા વાલા
તો વિવાન નવા કપડા દેખો કેવા છે બેટા, ઊભો થઈ બેટા દેખો વિવાન જો.
રોક મારશે વિવાન, રોક મારશે રોક.
અરે ટેગ તો તોડ્યું નહીં વિવાને, હજુ ટેગ નહીં તોડ્યું વિવાને છે ને, ટેગ નહીં તોડ્યું વિવાન, એટલે મેં ટેગ નથી તોડ્યું કે છે ને કોઈને ખબર ના પડે કે જૂના છે કે નવા છે, એટલે નવા હોય તો ટેગ તોડેલું ના હોય એટલે નવા લાગે એટલા માટે નહીં વિવાન.
વિવાને નવા કપડા પહેરે, ખબર કેમ પડે?
આપણે નવું વર્ષ સાચી જ રાખીએ આપણે ગુજરાતીઓનું, સરસ કહેવાય.
સાલ મુબારક.
ચલો એક બાજુ દૂધ રેડી થાય છે, એક બાજુ ચા. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે. અને કાલનો બ્લોગ છે દિવાળીનો એ મૂકી દીધો છે, એ પણ જોજો અને પૂરો પૂરો પ્રેમ આપજો. બહુ મસ્ત બ્લોગ બનાવ્યો છે કાલનો, બહુ જ ફટાકડા ફોડ્યા હતા, બહુ મજા આવી ગઈ છે. અચાનક જ છે ને ગામડે જવાનું થયું છે અને ગાડી ધોઈ નથી, મતલબ બહુ ખરાબ છે ગાડી, એટલે છે ને હવે ગાડી ધોવડાવવા જાઉં છું. જો આજે કંઈ ખુલ્લું હોય તો ધોવડાવી દઈએ, બાકી તો પછી જાતે જ ધોવી પડશે, કારણ કે ગાડી હું ઘરે ધોતો જ નથી, બહાર ધોવડાવું છું. જોઈએ આગળ ગાડી ધોવાનું કંઈ મતલબ ખુલ્લું હોય દુકાન ઉકાન તો આપણે ગાડી ધોવડાવી દઈએ, બાકી તો પછી જાતે ધોવી પડશે ગાડી.
હા, ગાડી છે ને સાચું બહુ જ ખરાબ થઈ ગઈ છે, બહુ જ ખરાબ, બહુ ધૂળ ચોટે છે. હવે ક્યારે આગળ ખુલ્લું હોય તો સારું, તો ગામડે જઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આજે છે ને મજબૂરીનો ફાયદો ઉઠાવે છે એવું છે, કારણ કે છે ને આજે ગાડી ધોવાના છે અને બહારથી ધોવી હોય ને તો સાડી પાંચસો રૂપિયા એવું લે છે, અને મારી ગાડી ધોયા કે ચાલે એવું નથી, તો આજે ધોવડાવવી પડશે. અંદર બહારથી ધોવી હોય તો સાડી છસો રૂપિયા. તો ચલો અંદરથી તો એટલું બધી ઠીક નથી, અંદરથી જાતે સાફ કરી નાખીશ, બાકી સાડી પાંચસો રૂપિયા આપવા જ પડશે આજે બહારથી ખાલી ધોવાના. બોલો ચલો નહીં કંઈ નહીં, ધોવડાવી દઈએ, કંઈ વાંધો નહીં. જો શેમ્પૂથી નવડાવી દીધી છે આપણી રાનીને, હવે એને વોશ કરશે બરાબર. વોશ કરવાનું ચાલુ થઈ ગયું છે. મજા આવતી છે નાવાની, ઠંડુ ઠંડુ પાણી એટલું સરસ આવતું હશે ને. હા દેખો છે ને, આપણે સ્લો મોશનમાં કરીએ. ચલો સ્લો મોશનમાં વિડીયો કરીએ હવે. જો આપણી ગાડી છે લગભગ તો ધોવાઈ ગઈ છે પૂરી, હવે લગભગ પોલિશ મારવાનું બાકી છે. જો બતાવવાનું નવડાયા પછી કેવી લાગે છે આપણી ગાડી આજે નવડાવી દીધી છે. દેખો છે ને, ચલો ઝૂમ કરીને બતાવો. દેખો હવે છે ને કાચ જેવી એકદમ સરસ. બહુ ટાઈમ પછી નાવા મળ્યું છે ગાડીને બચાવીને. હું તો જો કે નવડાવતો જ નથી, તો ધોતો નથી, બહાર જ ધોવડાવું છું. હવે જો એને પોલિશ વાગશે સાબુથી. ચલો હું તમને નજીકથી બતાવું. કાલથી બંધ થઈ જશે નહીં? કાલે બંધ, કાલથી જ બંધ.
આજથી બંધ કરવાનું, પણ આજે બધા ભાઈબંધો મુહૂર્તમાં આવ્યા એટલે ના પડાય નહીં ના.
એવું હું શોધતો શોધતો આવ્યો કે ખુલ્લું હોય તો સારું, પણ એ મળી ગયું. પાછો વળતો તો એકદમ દેખાઈ ગયું મને.
ના, એટલે હવે શું મુહૂર્ત કર્યું ને,
હમ એટલે બરાબર.
પણ ભાઈબંધો આવી ગયા એટલે ના પડાય નહીં કોઈ.
આ ડબલ ભાવ છે બની.
હા.
કઈ નહીં કઈ નહીં.
ચલો હવે ગાડી છે ને વોશ કરી દીધી છે, હવે જઈએ ઘરે. હજુ ફૂલહાર લેવાના છે, ફૂલહાર લઈને ઘરે જઈએ, પછી જવાનું છે ગામડે. તો ચલો મજા આવશે. અને એક ઈચ્છા છે અમારી કે મારી ઈચ્છા છે મનથી કે બહાર જવું છે ફરવા. હવે કાલે શું પ્લાન બને છે પછી ખબર પડે. ચલો કાલે જશું બહાર ફરવા તો વ્લોગ આવી જ જશે, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મજા આવશે. ચલો જય માતાજી. સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. ચલો ગાડી ધોઈ નાખી છે, હવે ઘરે આવી ગયા છે. ફૂલહાર ફૂલહાર પણ લઈ લીધા છે. હવે દેખો આ ફૂલહાર, હવે ઘરે જઈએ, ગાડીને પણ ચડાવવા પડશે ફૂલહાર, માતાજીને પણ ચડાવી દઈએ. તો જો મિત્રો છે ને અમારા ગામડે જવાની તૈયારી. જો આ છે ને બધા જો કપડાં આમથી આમ કાઢી મૂક્યા છે, વિવાહના બૂટ પડ્યા, વિવાન ત્યાં ઊંઘ્યો છે. અમારે ગામડે જવાની તૈયારી. જો કપડાં કયા લેવા, ના લેવા, કયા ઘરે મૂકી જવા, એ બધું અત્યારે ડિસ્કસ ચાલે છે. જોઈએ કેટલા લઈ જઈએ, કયા કપડાં લઈ જવા, શું મૂકવું, શું લઈ જવું, એવું ચાલે છે. બોલો. હમ અને કપડાં પ્રેસ પણ નથી કર્યા. હું તો કહું ચાલશે જેવું હોય ચાલે, પ્રેસ બી નથી કરવા. તો બહારથી હજુ કાઢ કાઢ જ કરે છે કપડાં, ટી શર્ટ કાઢી, મારી કાઢે છે ટી શર્ટ એક લોઅર પર પહેરવા. ચલો તો અમે ગામડે જઈએ છીએ, મળીએ. અને આગળ છે ને અમારે પાછું એક વિડીયો બનાવવાનો છે, આગળ જંગલમાં જઈને વિડીયો બનાવવાનો છે. બોલો અમારે એ વિડીયો આવી જશે અમારા શોર્ટ ચેનલ ઉપર, તો જોજો. બહુ મસ્ત વિડીયો છે, તો મારે દિમાગથી કામ લેવું પડે છે એવો વિડીયો છે, તો જોજો, મજા આવશે. ચલો મળીએ આગળ. ચલો બાય બાય. ચલો તો મિત્રો અમે હવે નીકળીએ વિલેજ ગામડે જવા માટે. ભારતી સામાન મૂકે છે પાછળ, હવે નીકળી જઈએ. વિવાન તૈયાર થઈ ગયું છે, હું પણ તૈયાર, અમે બધા રેડી થઈ ગયા છે. ભારતી આવી ગઈ છે. જય માતાજી. ચલો તો હવે નીકળીએ ગામડે જવા માટે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.
જય માતાજી.
ચલો તો અમારી બીજી સવારી પણ આવી ગઈ છે, બધા બેસી જાઓ. ભવ્ય આગળ બીજા સામાન મૂકે છે. જો તમને કેમેરાથી બતાવું, દેખો છે ને, એ ક્યાં ગાયબ થઈ ગયા?
કેમાં ઉપર ન કર્યો?
હા એ જો દેખાય.
તાર ફોન લાયા એ તાર ફોને રહી ગયો ચાર્જિંગ.
બોમ્બ લાવ્યો? નહીં લાવ્યો? સાચું
શું
બોમ્બ.
આમ કરે બેટા?
બોમ્બ લાયો બોમ્બ,
બસ એ તાગી કર દે થોડીક મમ્મીને ફાવો.
બોમ્બ લાયો બોમ્બ.
ચલો નીકળીએ. જય માતાજી. અમે છે ને મહાકાળી માતા મંદિરે આવ્યા, દર્શન કરી લઈએ. માતાજીને મીઠાઈ બી ચડાવી, મીઠાઈ બી ચડાવી લઈએ. જો મહાકાળી માતા દર્શન કરાવો. ચલો તમને આવો.
જો મિત્રો, અહીંયા છે ને બહુ જ ભીડ છે, બહુ ભીડ છે. ખબર નહીં શું થયું છે અહીંયા. હા, એક્સિડન્ટ થયું છે, એક્સિડન્ટ થયું છે લગભગ. હમ એક્સિડન્ટ થયું કે ઝઘડો થયો? નીચે જ પડ્યો લગભગ પેલો, એ નીચે જ પડ્યો છે. એક્સિડન્ટ થયું એટલે એવું લાગે છે. બોલો, એક્સિડન્ટ એવું થયું છે, પેલો ભાઈ નીચે પડી ગયો છે. ટેક. હેલો ફેમિલી, તો અમે છે હવે કપડવંજમાં પકોડી ખાવા ઊભા છે. ભારતી, મામી, મારી બેન અમે પકોડી ખાવા ગયા છે. વિવાન દેખો સૂઈ ગયો છે. આ લોકોએ તો આ લોકોએ તો પકોડી ખાવાની ચાલુ કરી દીધી છે. પકોડી ખાય છે. પકોડીની મજા, કપડવંજમાં પકોડીની મજા. સરસ પકોડી બનાવે છે કપડવંજમાં ભાઈ. ખાઓ ખાઓ. મેં પણ મંગાવી છે પકોડી, પણ મારી હજુ સુધી આવી નથી. એ લોકો ખાવામાં બિઝી થઈ ગયા છે પકોડી. જો અમારી પકોડી આવી ગઈ છે મસાલાવાળી. અમારી પકોડી ખાતા ખાતા અમારો બ્લોગ પણ જોઈએ છે. જો ગાડીમાં પકોડી ખાતા ખાતા બ્લોગ જોઈએ છે. બ્લોગ સાથે પકોડી ખાવાની મજા છે કપડવંજમાં. હમ બહુત અચ્છી હે. તો પકોડી ખાઈ. અમારો બ્લોગ જોતે જોતે અમે હવે ભેળ ખાઈ છે. ભેળ ભીડ છે ફાગવેલ બાજુ. જે કપડવંજ બાલાસીનો રોડ છે ને ત્યાં બહુ જ ભીડ છે, બહુ જ ટ્રાફિક છે. ટ્રાફિક તમને બતાવું. જો જો ટ્રાફિક, કપ ફાગવેલનું ટ્રાફિક જો, ફાગવેલ ગજબ ટ્રાફિક છે. જય ભાથીજી મહારાજ. ટોટલ બધી ગાડીઓમાં હાથ જોડાયેલા. પેલા ભાઈ ગાડી બતા આ મૂકો, ક્યાં મૂકવાની? તો જો મિત્રો, મહીસાગર નદી, મહીસાગર નદી, અને ત્યાં લગભગ નવું મંદિર બને છે. જો હા, મંદિર બને છે મહીસાગરનું. મહીસાગર નદી છે આ. જો મહીસાગર નદી આવી ગયા છે. મહીસાગર નદી એટલું સરસ વાતાવરણ છે. જો તમને બતાવું, આજુબાજુમાં ખેતરો પણ જો કેટલા સરસ ખેતર છે. એકદમ લીલોતરી છે, એકદમ લીલોતરી. કેટલું મસ્ત પણ આ હા એ જ ને. જો પેલા ભાઈ છે ને હોડી લઈને જાય છે, કેટલું સરસ મજા. પવન એટલો ઠંડો આવે છે ને, હા હા મજા આવી ગઈ. બાકી
તો જો મિત્રો, અમે છે ને આવી ગયા છીએ ગામડે અને જો આ છે ગામડું. હા, જો અને આ છે ગામડાની લાઈફ. જો છે ને, અહીંયા દૂધ કાઢે છે, દૂધ કાઢે છે ભેંસનું. તો કાલે ક્યાંક બહાર જવાની ઈચ્છા છે તો જઈશું, તો જઈશું તો વ્લોગ બનાવશું અને ત્યાં સુધી વ્લોગ આપણે એન્ડ કરીશું. તો ચલો tata, bye bye, good night. Good night તો હજુ નહીં થઈ પણ ગુડ નાઇટ, જય માતાજી. વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો કરવાનું જ છે તમારે નહીં तो लाइक करना और सब्सक्राइब भी कर देना और कमेंट करना. और चलो मिलते हैं मिलते हैं अगले व्लॉग में, तब तक के लिए tata, bye bye, good night, जय माता जी.